હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? ફરીથી એક નવા વ્લોગમાં સ્વાગત છે. જય માતાજી. અત્યારમાં બધા માગું નાખે ને અમારા આદિભાઈ ખાટલા માથે. વાહ આદિભાઈ વાહ,
ખીહરને દી ખાટલા ઉપાડવાના આપણે.
કે નદી તો પતંગ સકાવવા મળે
એવું જ છે, ખીહરને દી ખાટલા ઉપાડવાના.
આવે તો પતંગ સકાવવા મળે. અમે જો ભાઈ પતંગ નથી લાવી નાખ્યા છે.
નહીં, મારી
હા, મારી ઉપર જો ભાઈ થપ્પો મેકી દીધો છે ને આ દોરો પાયો છે. હકાલ ખાનના મળા મળા જાન આદિભાઈ તો મુરે તે કરી દીધું સકાવવાનું. તો એવું છે, આમ પતંગ ને એવું બધું લાવ્યો છે. અત્યારમાં કાંગી શાન એવું બધું બાંધવું તો છે ને આમ જો આવતા ભઠ્ઠીએ તાપ્યા છે ને મમ્મી મેં કહેશે સાહે
ખીહરને દી ખીહરને દી તાપણું.
ખીને દી તાપણા કરે. અમારા આદિભાઈ ગીત વગાડતા પતંગને, પણ વીડિયો શરૂ કર્યો ને એટલે મેં ધીમું કરવાનું કીધું કે કરી નાખ્યું છે. અને આપણે હજી મોડા ઊભા છે, કેમ કે સાડા આઠ થઈ જ જશે. આઠ વાગવા આવ્યા, આઠની બદલે સાડા આઠ થઈ જશે હમણાં. તો મમ્મી રોટલા કરો છો?
જો સો રોટલા કરી નાખ્યા જો આજ.
<laughs> જો આમ સો રોટલા કરી નાખ્યા. નાની નાની કેમ સો કીધી?
યાદ ખીર છે તે કૂતરા નીરવા.
સો એને કે રોટલી ન કરી નખાય?
રોટલી કરવાની છે હજી.
તો એટલી કરવાની છે ભાઈ. રોટલા અત્યારમાં કરે. આજ તો મોડું થઈ ગયું ને આજ પાછા જ ખીરની દીવા ઉડ્યો છે. કેમ લાગે પતંગ શકશે કે શકશે તો ખરી, પણ ફાટી રાખે. હા, વાહ હે દાદો, એ આદિ હોય. વાહ હે દાદો, આમ શું કરશો? હા ભાઈ, હું ઘડીક અહીંયા તાપી લ્યો બાબા વી અહીંયા મને હોય છે ટાઈટ ને અમારે બેને આવ્યા છે તાપવા, એટલે તાપી લઈ. પતંગ સકાવા આવ્યા. હા, પણ આપણી પતંગ હે કે બીજી આ બાંડાઈ કાપી નાખી છે, કેમ કે એ ભાઈ મોટ ભાઈ સકાવે, નાના ભાઈ સકાવે છે ને આપણી જી છે. અત્યારમાં આપણે આવ્યા ને ત્યાં ઘણું ખરું સાફ કરી નાખ્યું હાર્દિકભાઈ. અત્યારમાં જો આમ રાયડું નાખે, આમ સકાવો એમ સકે છે અને જો આમ પપુડા ને એવું બધું વગાડે છે. મોટ ભાઈ એ ખેતરમાં છે ને હું આ ખેતરમાં. આપણો નવો દોરો પીડ્યો ને આપણે જૂના દોરે સકાવી, ખાલી ટ્રાય કરવાનું જાય કે ન જાય. પણ આ તો આપણું ઉલાળી મેક્યું છે. એ પતંગનું શકશે તમને દેખાડીએ. આમ જો વાહેલી પતંગ આવે છે રમ રમાટી બોલાવતી પાછળ છે. આમ ફરાડિયા ગાંધે હે પતંગ ગાંધે છે અત્યારમાં. આમ આગળ શકે છે, આગળ પોગાડવા જાય તો આ ભાઈ ઉલાળી મેં કે એવું છે. તો એવું છે ને આપણે પતંગ એક લાવેલા છે, તો ધીમે ધીમે સકાવા મળ્યું. બેન અત્યારમાં જોવે ને અહીંયા જો આવી પતંગ આવે ને પાછળની રમ રમાટે હું તમને દેખાડી દઉં. જો આમ દેખાતી છે તમને, જો દેખાતી એ તો દેખાતી નહીં, બહુ આખું ઉપર છે એવું છે. તો આપણે અત્યારમાં પતંગ સકાવા માંડીએ. અમારે હાર્દિકભાઈ જો પતંગ શકે એવું છે અને આપણે સકાવા માંડીએ. હાલો આપણું કપાઈ ખા હાર્દિકભાઈ છે. આજકાલ જોઈએ છીએ કોનું કપાઈ જાય. આપણી પતંગ કપાઈ ગઈ છે. જો આમ પતંગ જો હાર્દિકભાઈ પાછી કાપી નાખી છે. ઓલા પણ જવા દેતો તો હાર્દિકભાઈ નાખી દીધી જી આમ પાછી પતંગ એક. એવું છે ને પાછી પતંગ હવે લેવા જ આવી દે. મેં હાર્દિકભાઈ અત્યારમાં તેનું કાપે છે. હાલો બીજી પતંગ એક લઈ આવી પાછી, એક ઠપકારી આવી. બે ત્રણ પતંગ લેતા જ. હા, પતંગ પીડી રા લઈ જાય એમ કહે છે. તો હાલ આમ વાડીમાં પતંગ પતંગ પીડી છે, હું લઈ આવું તો લૂંટણી લઈ આવીએ આપણે.
તો આવી જશે ગામમાં પતંગ ચકાવવાનું અને ચકાવે છે આમ જોવા જોવા જો ખેંચે દેખ ને એમ આમ ગાર્ડન પતંગ આમ તાઈ છે. જો સકી સકી જો સકી લા અમે. હા, હલવાજી છે ને આપણે તો અહીંયા એ બે પતંગ કાપી નાખી છે ને આપડી પતંગ કપાઈ ગઈ. હા, અમે અમે બે સકાવી ને આ તઈ ની અંદર છે. હમણાં સકાવાની છે તો અહીં મેકેલી છે આપણે સકાવવાની.
પતંગ સકાવા જા વીએવા છીએ. વાગ્યા કેટલા જાઓ આ બેન સવારની વાત, કેમ કે વાગી જશે એક વાગી જશે ને સવારના આઠ વાગ્યાના ગયા. ફિરકા હંધાય ખાલી કરીને વીએવા છીએ. બે ફિરકા ભીરા ને આ ફિરકાને તો ખાલી કરી નાખ્યો આખો ફીરા. હા, હંધાય એટલે એટલે દોરો લીધો. આમાં લઈ કાંઈ વચ્ચે નહીં, કેમ કે હાજે સકાવાનું છે. હાનની ખીર પાહી ખીર તો કરવી દો તો એવું છે ને. મમ્મીની હંધાય ખેતરમાં કામ કરે છે, ઝીંડવા તોડે તો આમ બેઠા બેઠા એ ઝીંડવા તોડે ને અમે હંધાય પતંગો ચકાવતા, કેમ કે ખીર હતી દી. હવે શક્તિ નહીં હતી વીએ વાસથી કા અમારી બેન બેઠા હતા, બેનને ને લૂંટવા આવી
આપણે થોડા રોટલા.
આપણે થોડા લૂંટીએ. તો ભાઈ એવું છે. તો હવે નાઈ નાખી એવું કરીએ કે હાલના લેટ આવી જાય પછી એમ ઉપર ઝીંડવાની ઠેલી માથે લઈને ગયા. હા, તો બીજું કંઈ કામ હશે એ દેખાડશું. આજ તો ઘેરે છે એટલે બિનારો વિડીયો. આપણે તો તાર તો થઈ નાઈ નાખ્યા છે, કેમ કે સવારે કામે જવાનું છે. દુખવા મળ્યું છે પતંગ સકાતા. સા પી નાખી, સા ગૌતમભાઈ બનાવી ત્યાં સા પી નાખીને આમ ચેર ઉપર ને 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 જે અમારા હાર્દિકભાઈ વાહી ઉત્તરાયણ મનાવે છે, પતંગ સકાવે છે. હાલો તો હંધે પતંગ સકાવાય. હાર્દિકભાઈ સકાવતા, અમે તો હવે થાક્યા છે. મમ્મી હેનું શાક મેક્યું?
એને મેં ઉતારી એક ખાટો અમારે તળદની દાળ છે.
લે, અડદની દાળ છે ભાઈ, અડદની દાળ છે.
હા,
પરબ હોય તો ઊંઝું રાંધવાનું હોય ભાઈ. શીખે પાણી ભરતે ભાઈ, હું અહીંયા આવ્યો ત્યાં પાણી ભરતા.
પાણી ભરતા ને કોક લેતો બોલાવે.
બીજું તો કાંઈ કામ નહીં ને રોટલાનું એવું જમવાનું છે. બીજું કાંઈ નવીનમાં કાંઈ જમવાનું નહીં. હમણાં નવીનમાં છે ને તમને દેખાડીશું. ને આજનો વિડીયો જો તમને ગમે તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાંઈ વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી ને બાય બાય. સબસ્ક્રાઈબ જરૂર કરતા, વિડીયો જોવો પણ સબસ્ક્રાઈબ નહીં કરતા, તો એક સબસ્ક્રાઈબ જરૂર કરી દેવો. Bye bye.